મા મા
આ કળિયુગ હું તને લેખિતમાં લખી ના લઉં, કોઈના લખી ના લે, મોટો શાસ્ત્ર ગાદીપતિ હોય કે સંપ્રદાય હોય કોઈ લખી ના લે, પણ મસાણી મેલડી લખી ના લો કે દુનિયામાં ફરો ને મને મેલડી ના મૂકીને, મને મેલડી ના મૂકીને તમે દુનિયામાં ફરો ને તો ભગવાન પરમાત્મા પોતે તમારો હાથ પકડવાની આવે.
માફી માંગુ છું અમારા ગુનાની. તમે જી કહેશો એવું કરવા તૈયાર છું. તમારી છોરું છું માં, મને માફ.
હવે અહીંથી ચાલુ કરું કે અહીંથી ચાલુ કરું? એમ કહો હેડો.
તમને માં જી આશીર્વાદ દેવો એ જ્યાંથી ચાલુ તમારી જેવી ઈચ્છા માં, મને ને મારા દીકરાને બેને આજા કરી દ્યો બસ.
યાર તો મેં શું કીધું?
હા માં.
આમ દુઃખ છે એમ કહું છું.
હા માં.
આ પચ આ ચાલી વર્ષનો થાય ને, ચાલી વર્ષનો
હા માં.
આ બાળક ચાલી વર્ષનું થાય ને તો એ હોય સો ટકા વિચાર નહીં કરી એક ને બોલી નહીં એક ઓળખી નહીં એક શિંદો સપરા નદી ગંધર્વ્યા મેલડી છું.
હા માં.
આમાં.
હા હા માં.
હા, આ રાંદલ મળી, રાંદલ રાંદલ માતાને ખબર પડે? રાંદલ આવી કેમ આવી? હેડો હેડો.
માં મારા રાંદલ માની માનતા મેં કરી હતી કે મારો દીકરો આવે તો હું લોટા તેડાવીશ ને મેં
અરે મેં મેલડી આલ્યો છે, બધું મારા અવતારમાં ખોટ પડે.
આમાં.
હા માતા છો આ કળિયુગમાં. અરે મારી મેલડી નો આલેલો છે ગાંડી.
મા મા
આ કળિયુગ હું તને લેખિતમાં લખી ના લઉં, કોઈના લખી ના લે, મોટો શાસ્ત્ર ગાદીપતિ હોય કે સંપ્રદાય હોય કોઈ લખી ના લે, પણ મસાણી મેલડી લખી ના લો કે દુનિયામાં ફરો ને મને મેલડી ના મૂકીને, મને મેલડી ના મૂકીને તમે દુનિયામાં ફરો ને તો ભગવાન પરમાત્મા પોતે તમારો હાથ પકડવાની આવે.
ખરું માં, ખરું ખરું માં, ખરું.
બહુચર માતા કે રાંદલ માતા એ તને દુઃખ દેતી નથી, પણ તમને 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 તમારે તમને સંતાન આલ્યું હોય ને, તમને કંઈક આપ્યું ને તો મેલડી આપ્યું.
નથી માં. વાહ માં વાહ.
હા, આ ગુસ્સો કરશે, આ હાથમાં નહીં રે.
આના મેલડીનું દુઃખ છે.
ઓ માં,
હમ જો તું રાત્રે તું જા, તું દિવસે રાત્રે કે હવારમાં ઉઠતા તું ગમે તેટલી દવા ગળે ને તો નહીં સારું થાય ગાડી. મેલડી શું?
ઓ માં,
અરે આ કળિયુગમાં હું માતા છો, મારાથી ઉપર કોઈ નથી, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ.
ભલે માં, ભલે માં, તું રાજા માં, તમે રાજા માં, તમે રાજા.
આ અરે હું કહું છું તો ખરી કે મારી ઉપર કોઈ નથી, મારી ઉપર કોણ છે જોઈ લો.
કોઈ નહીં મહાદેવ, મારો ભોળો નાથ છે તમારી ઉપર માં.
ચાલ હારું હેડ, મેં એવું કીધું, મેં એવું કીધું કે મારી ઉપર કોઈ નહીં, વિશ્વાસ ના હોય પણ એટલો તો વિશ્વાસ છે ને કે આની ઉપર કોઈ નહીં.
કોઈ નહીં માં, કોઈ નહીં.
હમ અચ્છા, માતા મેલડી દીકરો દે, એ હું પ્રશ્ન કરું, આ બેઠા ને એમાં પ્રશ્ન કરું કે માતા મેલડી દીકરો દે તો દીવો કોનો થાય, મઢ કોનો બને, ફોટો કોનો હોય, દીવાબત્તી કોની થાય, અરે અરે બાબરી કોને જાય?
મેલડી માં ને માં, મેલડી માં ને થાય
કારણ કે મેં જે પ્રશ્ન પહેલા તને કર્યો ને કે તું પાછળ જા ને આના આગળ લાય, કારણ કે મારું દીધેલું છે.
માં, માં તારે.
હમ અરે અરે મારું આલેલું હતું, મને નહીં ખબર કેટલું જીવશે, કેટલું બોલશે, ક્યારે હારો થશે, મને ખબર હોય લા.
ખરું ખરું માં,
ભલે માં, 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 ખરું માં, ખરું.
તો મહાભારત જોયેલું છે ને,
હા માં,
આ ખરાખરીનું જુઓ,
ખરું માં,
ભલે માં, ભલે.
આ હું ઉતરીશું જો, આ ખરેખરનું, આ આ ખરું, આ ખરું કહેવાય.
સાક્ષાત માં, સાક્ષાત છે સાહેબ.
તમે જોવો, તમે જાણો છો અને તમે માણો છો કે
એ હું માફી માંગુ છું મારા ગુનાની. તમે જી કહેશો એવું કરવા તૈયાર છું. તમારી છોરું છું માં, મને માફ.
જો આના ચોટીલા લઈ જા કે પાવાગઢ લઈ જા કે કોઈક દરગાહમાં લઈ જા, જ્યાં સુધી મેલડીના દરબારમાં કોઈ નહીં આવે ને ત્યાં સુધી મુક્તિ નહીં મળવાની.
હા
હા માં,
હા માં, હા
ચલો તમે જીવી જીવીને કેટલું જીવવાના, પછી આનું હું, આનું શું? હમ
માં, ઈ જ ટેન્શન રાત ને દી મને કાંઈ છે. મગ મારા દીકરાનો કોઈ નથી,
અરે અરે હું બેઠી છું, મસાણી મેલડી બોલું છું, બેઠી છું, બેઠી છું, હું બેઠી છું.
હા માં, હા માં,
તો
કોઈ હારું નથી કર્યું મારા દીકરાને.
તારા ઘરની બહાર નીકળે ને એટલે ત્રણ કિલોમીટર એક મોટી બિલ્ડિંગ છે, આઠ માળની, ને તીસરા માળે એક ડોક્ટર બેઠો છે ને તું ત્યાં જઈને આવી છો, માતા છો.
હા માં, હા
ખરું મારી ખરું માં, ધન છે તમારા દેરને માં.
હમ
આ સિવાય કોઈ નહીં મટાડે માં. તમારો દીધેલો તમે એને હાજો કરો માં.
હા બળ મંદિર હોય ને, મંદિર પથ્થરનું મંદિર હોય ને, પથ્થરનું મંદિર, અને પથ્થરની મંદિરમાં માતાજીનું બી ફોટો હોય, માતાજીની નાની મૂર્તિ હોય, પછી પેલા બાપા હોય, બાપા હોય ને, બાપા હોય લાકડી વાળા હોય કે ના હોય?
હા માં, હા હા, જલારામ મારા જલારામ, મારા જલારામ છે માં, મારા છે જલારામ
ખરું માળી ખરું ખરું માં.
પણ હું એમ કહું છું, હું એમ કહું છું, હું એમ હું એવું ના કહું કે બધાને કાઢી મેલ, પણ હું એવું કહું છું કે આ બધાને પકડીને રાખનારી હોય ને તો મેલડી.
છે. ના માં,
આમાં
એ માં
કોઈ નહીં આવે એટલે કોઈ નહીં આવે. જો આનામાં ને આનામાં તો તારું બગડ્યું, બગડ્યું ને, આનામાં ને આમાં તારું બગડ્યું,
બગડ્યું માં, બગડ્યું બગડ્યું માં, બગડ્યું.
એટલે આ ગોરીઓ ખાય ને તું ગોરીઓ ખાય.
હા માં,
તમે ગુનેગાર છો, પણ તમે ભૂલી ગયા છો.
ભૂલી
યાદ કરાવો, જો ગુનાથી માણસ છો ને એટલે ગુના, તમે માણસ છો ને એટલે ભૂલો થશે, થશે ને. આ આ મોટો થાય તો આ એનાથી ભૂલો ગુનો થશે, થાય કે નહીં?
થશે થશે માં. હા માં,
તમારી ગુનો ભૂલો થશે, પણ સમયસર તમે યાદ કરી લો ને માફી માંગી લો ને બીજી વખત નહીં થાય એવું વચન આપો ને એટલે પાછું મટી જાય.
ભલે માં, ભલે, હું વચન આપું માં.
આની આની સાકરની બાધા પડી છે,
હા માં, ખરી છે માં, છે માં, છે. એને હાકર બરોબર જોખવાની માનતા છે.
પણ એ કામ કરનાર માતા બોલો,
હા, દીકરો હાજો થઈ જાય તો માં હું તમે કયો ઈ કરવા તૈયાર છું.
એક મેલડીનો દીવો કરજે, એક મેલડીનો,
આમાં
ભલે માં, ભલે ભલે.
ઉગતા પોરની મેલડી, અને શ્રીફળને સુખડી ધરાવજે. અને તારણ મારા આઠ મહિનાનો વદાડ, કેટલો?
આઠ મહિનાનો માં.
આઠ મહિનાનો વદાડ. પરમાત્મા માતા તારા ઘરે આવશે અને
આમાં
માં માં,
તમારું પરિવર્તન થશે. તારો મારો એટલો વધાર રહ્યો કે મારી આ આંગળી છે ને, આ મારી આંગળી જોઈ લે, આટલી આઠ મહિના મેં તને આલ્યા કે મેલડીના આઠ મહિના સુધી તું સેવા પૂજા કર, એક દીવો કરજે, એક સુખડી ધરાવજે અને એક શ્રીફળ આલજે ને એટલું કહેજે કે માં તારો દીકરો આલેલો છા.
હા માં, હા માં, હા માં,
એટલે તારણ મારા બે વધાર રહ્યા.
હા
કેવા કે આ દીકરાને હારું થાય આઠ મહિને એટલે નામ પાડવા હું મેલડી પાડી છાનું.
ખરું માં ખરું.
હા માં, ચોક્કસ આવીશ.
અને બીજું, અરે બીજું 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 કે જો તમે તમે ઘણું બધું વાપર્યું ને, મારે કશું લેવું નહીં, તમે મને કશું આલી શકો નહીં, પણ
આમાં
નહીં આલી.
તારો મારો વદાડ એટલો છે, બે બે મારી શરત છે. કેવી? કે દીકરાને હારું થાય એટલે નામ હું માતા મેલડી પાડીશ, મેં ગોઠવીને રાખ્યું હતું.
ભલે માં, ભલે.
અને બીજું કે મારી આ આંગળી છે, જો આંગળી, આવી હોનાની મૂર્તિ તારા ઘરે મારી મેલડીની હોવી જોઈએ,
હા માં,
ખરું ખરું માં.
ચોક્કસ માં પધરાવીશ તમને માં, મારા ઘરે પધરાવીશ માં, ચોક્કસ પધરાવીશ માં, ચોક્કસ પધરાવીશ
બરોબર ને? એટલે તારણ મારા આઠ મહિનાનો વધાર છે. એટલે નારાયણની સાક્ષીએ હું સિંધવન સપરા નદી ગંધર્ભિયા મેલડી બોલું છું કે તારી મારી બે શરત, બે શરત, બે શરત.
માં. હા માં,
તમે મને પ્રશ્ન નથી કર્યો, હું તમને હામથી કહું છું કે આ દીકરાને મેલડીનું દુઃખ છે, મેલડીયાને હુજવાની દેતી, મેલડીયાને મગજ ચાલવાની દેતી, આના શરીરમાં જે દુઃખ છે ને મશાણી મેલડી નહીં પણ ઉગતા પોરની મેલડી છે, એ તમારી કઈ ત્રણ ભાઈની માતા જ તમારી, તમારા અસલ દાદા ત્રણ જ ભાઈ થાય,
આમાં
હા માં, હા હા માં,
બરોબર? તમારા મારે એક જ શરત રહી કે આ દીકરાને હારું થાય એટલે નામ હું માતા મેલડી પાડીશ, અને એક આટલી હોનાની મૂર્તિ તારા ઘરે હોવી જોઈએ, મારે જોઈતી નથી.
ભલે માં, ભલે. નથી, ભલે માં, ભલે.
એક મેલડીના કારણે એક મેલડીને ભૂલી ગયા અને મેલડી મળી નહીં એટલે દુખી સોલી ગાડી.
હા ભલે માં ભલે.
તોય હું કહું છું, એવું કહું છું કે આ કળિયુગમાં મેલડી કે જોવાનું ને ફરવાનું બધું મૂકી દે. જો કદાચ મેં મેં માતાએ સાકર ગોતી હશે તો મેં માતાએ ગોત્યું હશે કે આનું નામ મેલ્યો પડશે, હું માતા છો.
હા માં, હા માં, ભલે માં ભલે, મારો દીકરો મેલ્યો, ભલે ભલે.
મારું ગોતેલું છે, મારું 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 મારી રચના, આ બધી મારી રચના, તું સમજ.
હા માં, હા હા માં, તારો મેલ્યો દીધેલો માં,
એટલે મારો મેલ્યો ને તારા ઘરે કાટલી મેલડીની સોનાની મૂર્તિ અને બરોબર આ હત્યા વરનો થાય ને મેલડી ના આવે ને તો મારા અવતારમાં ખોટ પડો માતા.
સોનાની મૂર્તિ માં, ચોક્કસ માં.
મારી કરું.
એટલે માની જરૂર છે આ કળિયુગમાં, તને માં ગોતી નાલી છે.
હા માં, હા
જો કદાચ તારે ને મારે હજુ વરસ એક વરસ નીકળી જાત ને તો તારા બે પગ પૂરા થઈ જવાના હતા.
હા હા માં,
તારા બે પગ પૂરા થઈ જાય, આના શરીરનો દુખાવો હૃદયનો ચાલુ રહે અને આનું મગજ ઠેકાણે રહેત નહીં. પણ તમારો મારો કોઈક લેખ અને સમય હશે એટલે ભેગા થયા, ભેગા થયા ને.
હા માં, થયા માં, પકડી લીધા હાથથી મેલડી, પકડી લીધા માં મેં.
હવાર હાથ ગમે તે થાય દીવો કરીને મેલડી માં મેલડી તને હોપ્યો તારો મેલ્યો છે, માં તને હોપ્યો તારો મેલ્યો છે, બરોબર ને?
બરોબર માં, ચોક્કસ હાલે ના.
તું જન્મ દેનારી હશે, તું જન્મ દેનારી હશે, પણ એનું ભવિષ્ય ઉજળું કરવા વાળી હોય ને તો હું મેલડી.
હા માં, હા માં, તમે માં, તમે
તું જો કદાચ હજુ તું જીવો તો પચાસ વર્ષ, પાંચસો વર્ષ તું નથી જીવાની, પણ પાંચસો વર્ષ સુધી હું આ ધરતી ઉપર જ છું.
નહીં જીવાની માં, નહીં. ખરું ખરું માં, ખરું ખરું માં, ખરું.
એટલે મારી જરૂર આને પડે ને, મારી જરૂર આને પડે ને દીકરાને પડે, એના દીકરાને પડે, એટલે એમ.
હા માં, ભલે માં.
એટલે માં જોઈએ ને, એટલે જાઓ તમારા ઘરમાં રાગે રાગે દવાખાના બંધ કરું છું અને કે મેલડી તમને આજથી આલી, અમારા શબ્દોથી આલી છે, હો કોઈ જગ્યાએ નથી, તારા હૃદયમાં જ છે અને આની પાયે છે, હો મૂળ આની પાયે જ છે.
હા માં, હા હા માં, હા માં,
એટલે જે કરો ને એ આને જોડે રાખીને કરજો અને પહેલા દીવો કરો ને એટલે મેલડીના નામનો ચાંદલો કરજો, હો ભલે.
હા માં, ભલે માં, ભલે ભલે માં, ભલે ભલે માં.